નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ગર્લ્સ હાઇસ્કુલની વિદ્યાર્થીનીએ બરોડા ક્રિકેટ બોર્ડમાં સ્થાન મેળવ્યું. શ્રીમતી કે એ પટેલ ગર્લ્સ હાઇસ્કૂલ અને શ્રીમતી જે કે પટેલ હાયર સેકન્ડરી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે ધોરણ નવથી અભ્યાસ કરતી વિદ્યાર્થીની અને હાલ ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જે સતત ચાર વર્ષથી ચાણસ્મા ગર્લ્સ હાઇસ્કૂલમાં અભ્યાસ કરે છે, તે વિદ્યાર્થીનીને ક્રિકેટ રમવાનો શોખ ઘણા સમયથી હતો અને તે ક્રિકેટની રમતમાં પારંગત થવા માટે પોતાના ઘરે અને શાળાના શિક્ષકો દ્વારા મળતા કોચિંગના આધારે ધીમે ધીમે પ્રગતિ કરીને આજે બરોડા ક્રિકેટ એસોસિએશનમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. વિદ્યાર્થીનીને પૂછતા તેણે જણાવ્યું હતું કે તે ચાણસ્મા તાલુકાના સેધા ગામથી અભ્યાસ માટે આવે છે. હું પ્રજાપતિ સમાજમાંથી અભ્યાસ કરવા આવું છું. મારા પિતાશ્રી દૂધની ડેરી ચલાવે છે. સાથે
અ, દીકરી અ, ધોરણ બારની અંદર છે. અ, ધોરણ બાર એના માટે મહત્ત્વનું વર્ષ છે, છતાં પણ એનું વિશેષ જેની અંદર રસ છે એવું ક્રિકેટ છે. એટલે જ્યારે પણ એને પ્રેક્ટિસની જરૂર છે ત્યારે એને આપણે સમય ફાળવી આપીએ છીએ. ચાલુ સ્કૂલે પણ આપણે એને સમય આપીએ છીએ અને સાથે સાથે એના માતા પિતાને ધ્યાન દોરી અને એને અ, અલગ ટાઈમ ઉપર પણ એ ક્રિકેટની અંદર પ્રેક્ટિસ કરી શકે એના માટે અમે સતત બધા જ પ્રયત્નો કરીએ છીએ. શિક્ષક મિત્રો પણ એને પ્રોવાઈડ કરે છે. વ્યાયામના જે શિક્ષક મિત્રો છે એ પણ એમને સતત છે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં મદદરૂપ થાય છે અને એ સિવાય પણ એને સ્પેશિયલ કોચિંગ માટે પણ અમે અહીંયાથી એમના માતા પિતાને છે એ ધ્યાન દોરેલું છે.
અમે ચાણસ્મા રહીએ છીએ. હું ધોરણ નવથી ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અત્યારે હું ધોરણ બાર બમાં અભ્યાસ કરું છું. મારી મતલબ કે હું જે ગેમમાં રમું છું તેનું નામ ક્રિકેટ છે. હું નાનપણથી જ મને ક્રિકેટ રમવું ખૂબ ગમતું હતું. મારા આદર્શનું નામ વિરાટ કોહલી છે. તેમનામાંથી જોઈને હું મારો ક્રિકેટમાં ખૂબ આગળ પ્રગતિ કરી રહી છું. હાલ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં મારું સિલેક્શન થયું છે અને હવે ટૂંક સમયમાં મારી મેચિસ આવવા જઈ રહી છે.
તમે તમારું નામ શું?
મારું નામ પ્રજાપતિ સાનિયા વિષ્ણુભાઈ છે.
તમારા પપ્પા શું કામ કરે છે?
મારા પપ્પાનો ડેરીનો ડેરીનો ધંધો છે.
તમે ભવિષ્યમાં શું કરવા વિચારો છો?
મારું ભવિષ્યમાં ક્રિકેટમાં મહિલા ક્રિકેટ ઇન્ડિયામાંથી હું સ્થાન પ્રાપ્ત કરવા માગું છું.
સાથે સાથે શાળાના પ્રિન્સિપાલને પૂછતા પ્રિન્સિપાલ શ્રી એમ જણાવ્યું હતું કે આ વિદ્યાર્થીનીને શાળા તરફથી ક્રિકેટ માટે પૂરું કોચિંગ પૂરું પાડવામાં આવે છે અને એના વાલીને પણ અમોએ જાણ કરીને ક્રિકેટ પ્રત્યેની એની રુચિ આગળ વધે એવો પ્રયત્ન કરવાનું કહ્યું હતું. ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલના વ્યાયામના ટીચર દ્વારા આ વિદ્યાર્થીનીને ક્રિકેટની પૂરી ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સાથે સાથે એમણે જણાવ્યું હતું કે આ વિદ્યાર્થીનીએ ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલનું નામ ગુજરાતની અંદર ગુંજતું કર્યું છે. શાળા પરિવાર અને તમામ વિદ્યાર્થીનીઓ આ વિદ્યાર્થીનીને હર્ષ સાથે વધાવી અને ભવિષ્યની અંદર ભારતની મહિલા ક્રિકેટ ટીમમાં સ્થાન મેળવે એવી આશા રાખી હતી. આ પ્રગતિ જોતા એવું કહેવાનું મન થાય કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. જો પોતે ધાર્યું હોય મારે સફળતા મેળવવી છે તો એ સફળતા મેળવીને જંપે જ છે. રિપોર્ટર ચેતન શાહ, ચાણસ્મા.